ધારણ કર્યું છે કે
એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે 84/2025નો એક ગુનો રજીસ્ટર થઈ અને અત્રે એસઓજી ખાતે તપાસમાં મળેલ છે. આ ગુનાની હકીકત મુજબ હાલના આરોપી જિગ્નેશભાઈ સન ઓફ જગદીશભાઈ જયરામભાઈ પટેલ, જેઓ કલોલ ખાતે રહે છે. ગઈ 3/2/2025ના રોજ તેઓ વસીમ ખલીલના નામના પાસપોર્ટ ધારકના ઓળખ આપી અને એમના પાસપોર્ટ આધારે તે લોકો કેનેડા અને કેનેડાથી પછી અમેરિકા ખાતે પહોંચેલ અને જેઓ અમેરિકા પહોંચેલ ત્યાં એમની આર્મી, એમની પોલીસે એમને પકડી અને ફરી એમને અમદાવાદ ખાતે ડિપોર્ટ કરેલ છે.
કેટલો કયા દિશામાં કાર્યવાહી થઈ રહી છે? કેટલો ખર્ચ કરીને ગયા હતા? પાસપોર્ટ ખોટો બનાવડાયો એમાં એ દિશામાં કઈ શું તપાસ થઈ રહી છે?
હાલ આરોપીની અમે કાયદેસરની ધરપકડ કરી અને આજે એમના રિમાન્ડ મેળવવાના છે અને રિમાન્ડ દરમિયાન આરોપી એ પાસપોર્ટ એમને કોણે અપાયો છે, આ એમણે કોની પહેલાંથી પાસપોર્ટ કઢાવડાવ્યો છે મદદથી, એ પણ આજે અમે તપાસનો વિષય છે અને એમના રિમાન્ડ મેળવી એના સંપૂર્ણ તપાસ અમે કરીશું.